જય સાઉન્ડામાં, જય મેલડીમાં, બધાને જય માતાજી, યુટ્યુબ ફેમિલીને જય માતાજી. તો આપણે પણ જો કપા વીણવાનું શરૂ કરી દીધું છે. સિંગનું કામ બધું પતી ગયું છે, થોડુંક કાંધું રહ્યું છે બાકી હવે. તો આપણે પણ બપોરે પાણી કરી લીધા છે. તો હવે પછી બપોર કેડે હું ખાળું વીણવાનું છે સિંગનું. પછી સિંગનું કામ પતી ગયું, પાલો પણ બહાર નાખી દીધો છે ને આપણે કપાસ વીણવાનું પણ શરૂ છે. તો કેમ મિત્રો બધા આમ તો મજામાં ને? તો આપણે જો પાલાનો ઢગલો અહીંયા કરી દીધો છે. આટલો કપાસ આપણે વીણાઈ ગયો છે. સામે છે એટલો છે, સામે કાંઠે તો એ વીણાઈ ગયો છે. અહીંથી આપણે બાકી છે કપા વીણવાનો. બધે યુટ્યુબ ફેમિલીને જય માતાજી, જય મેલડીમાં. મળશું આપણે આગલા બ્લોકમાં.